નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે રાજુલા તાલુકાના ધારેશ્વર ગામની ધાતરવાડી નદીમાં ચાર યુવાનો ડૂબી જતા ચકચાર મચી છે. તો મિત્રો, નદીમાં નાહવા પડેલા યુવાનો ડૂબવા લાગતા ગ્રામજનો મદદ માટે દોડ્યા હતા. જો કે મિત્રો, મામલતદાર અને પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. જી હા મિત્રો, તો તમને વધુમાં જણાવીએ કે યુવાનોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, બોટની મદદ માટે કોસ્ટગાર્ડને પણ જાણ કરવામાં આવી છે. જો કે મિત્રો, ધારાસભ્ય હીરા સોલંકી પણ અહીં આવી પહોંચ્યા છે અને નદીના પ્રવાહમાં ઉતરી બચાવ કામગીરીમાં જોડાયા છે. જી હા મિત્રો, તો મળતી માહિતી પ્રમાણે તમને વધુમાં જણાવીએ કે ઇન્ચાર્જ મામલતદાર ભગીરથ ચૌહાણે જણાવ્યું કે ચાર યુવાનો ડૂબ્યા હોવાની માહિતી મળતા ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી શરૂ કરી છે. જો કે મિત્રો, કોસ્ટગાર્ડને પણ જાણ કરવામાં આવી છે અને મિત્રો, અન્ય ટીમો પણ બોલાવવામાં આવી છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.